વિડીયોઝ તમે કન્સિસ્ટન્ટલી બનાવો છો, તો ઇન્સ્ટાગ્રામમાં બે કોમ્યુનિટી છે, એક પોઝિટિવ જે તમને સપોર્ટ કરે, ગુડ હેલ્પ, એક છે હેટ કમ્યુનિટી.
હમ હમ હમ. હા હા,
મેં જોયું છે કે 100% બધાના ફોનમાં બધી ટ્રીક વર્ક ન કરતી હોય, તો એ પોઈન્ટ ઓફ વ્યૂ પર તમે કઈ રીતના ફેસ કરો છો હેટ કોમ્યુનિટીઝને?
ન કરે. એવી કોમેન્ટ મારે પહેલાં આવતી, હવે તો બહુ રેશિયો ઓછો થઈ ગયો છે, પણ સ્ટાર્ટિંગનો જ્યારે ફેઝ હતો ને ત્યારે આવતી.
હમ હમ
પણ મેં ક્યારેય એવી કોમેન્ટ ઉપર ધ્યાન જ નથી દીધું.
હમ
ક્યારેય પણ એવી કોમેન્ટ આવે તો હું ડિલીટ કરી નાખું. એનાથી શું ફેર પડવાનો છે? તમે જો વાંચી લ્યો અને મનમાં લઈ લ્યો તો બીજો વિડીયો બનાવવાનો તમને મોટિવેશન ન મળે.
રાઈટ.
કોમેન્ટ એવી આવશે, 100% આવશે. આપણે એવું ધારીને જ હાલવાનું કે એવી આવવાની જ છે કોમેન્ટ, કારણ કે બધા તમારા વખાણ ન કરે કે બધા તમને અપ્રિશિએટ ન કરે તમારા કામ માટે. એટલે એવું આવે તો ડિલીટ કરી દેવાની, કાંઈ એની સામે જોવાનું જ નહીં. જો જોયું તો ડીમોટિવેટ થઈ જશો અને તમને કામ કરવાનું મન નહીં થાય.
1% તો બધી જગ્યાએ તમને હેરાન કરવાવાળા હોય જ.
હોય, બધા પ્લેટફોર્મ ઉપર બધી જગ્યાએ તમને આવું મળી જશે. પણ આપણે એટલું સારું છે ગુજરાતમાં કે એટલી બધી જે આપણે બીજા ક્રિએટરનું જોઈએ ને તો એની કમ્પેરમાં આપણે બહુ ઓછું હેટ કોમેન્ટ ને બધું આવે ને, બહુ બહુ ઓછું આવે.
હેટ કોમેન્ટ આવે છે. સ્કેમ રિલેટેડ આપણી વાતચીત થઈ.
હા.
હવે સ્કેમની સાથે સાથે બીજો એક ઓડિયન્સને હેરાન કરતો પ્રશ્ન એ છે હેકિંગ. ફોન આપણા હેક થઈ જાય છે.